અને ચૂંટણી પૂરી થાય એટલે લાઈનો બરોબરની ચાલુ થઈ જાય, સ્ટેન્ડો ચાલુ થઈ જાય. એક એક વિધાનસભાની અંદર 50-50 સ્ટેન્ડ ચાલે ને એક એક સ્ટેન્ડનો હપ્તો 1.5-1.5 લાખ રૂપિયા છે. એક દિવસ નક્કી કરવું છે કે આખા બનાસકાંઠામાં કોંગ્રેસ પાર્ટી દરેક તાલુકામાં એક સાથે જનતા રેડ કરે. આ કોઈને એક મેં તો 3 ચૂંટણી લડ્યો, એટલું મને ખબર છે કે દારૂનો ધંધો કરનારા કોઈ આપણા કોંગ્રેસને મદદ કરતા નથી.
આજે વાત વિસાવદરની વિધાનસભાની પેટા ચૂંટણીની નથી કરવી, હવે વાત કરવી છે વાવ વિધાનસભાની પેટા ચૂંટણી જે યોજાઈ ગઈ છે. પરંતુ એની આજે વાત કરવી છે એટલા માટે કે એ સમયે ભારતીય જનતા પાર્ટીએ મેદાને એમના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરને ઉતાર્યા હતા. કોંગ્રેસ તરફથી ગુલાબસિંહ રાજપૂતને ઉતારવામાં આવ્યા હતા. ગેનીબેન ઠાકોર એમની સાથે પ્રચાર અને પ્રસારમાં જોડાયા હતા, એ બધું આપણે જોયું. અપક્ષ તરફથી માવજી ચૌધરી મેદાને આવ્યા હતા, જે માવજી પટેલ પણ કહી શકીએ, એ મેદાને આવે. એટલે ત્રણે ત્રણ પાર્ટીઓ વચ્ચે સીધે સીધી જંગ હતી. એ સમયે એવું લાગતું હતું, કારણ કે લોકસભા સાંસદ ગેનીબેન ઠાકોર હતા અને તેમના દ્વારા gulabsinh rajput તેમને બેન માનતા હતા, તેઓ એમને ભાઈ માનતા હતા, એટલે તેઓ પ્રચાર અને પ્રસારમાં એમની સાથે સાથે ફરતા હતા. એટલે લોકોને એવું હતું કે લોકસભામાં ગેનીબેન ઠાકોર છે તો પછી ક્યાંક ને ક્યાંક રાજ્યસભામાં કહેવાય કે gulabsinh rajput આવી શકે એવા એંધાણ એ સમયે સેવાઈ રહ્યા હતા. હાલાકી ભારતીય જનતા પાર્ટીની સામે કોંગ્રેસ પણ ત્યાં ન ટકી અને અપક્ષ પણ ના ટક્યું, એટલે કે gulabsinh rajput પણ ન ટક્યા અને અપક્ષમાં જે ઉમેદવારી કરતા હતા એવા માવજી પટેલ પણ ન ટક્યા અને તે આવ્યા સ્વરૂપજી ઠાકોર ભારતીય જનતા પાર્ટીના. હવે વાત ગુલાબસિંહ રાજપૂતની કરવી છે, કારણ કે gulabsinh rajput હવે આક્રમક મૂડમાં હોય તેવું લાગી રહ્યું છે. એમને પોલીસ અને ભારતીય જનતા પાર્ટીને આડે હાથ લીધા છે. આકરા પ્રહારો પોલીસ અને ભારતીય જનતા પાર્ટી પર gulabsinh rajput કરી રહ્યા છે. શું કહી રહ્યા છે gulabsinh rajput, એક વખત નજર કરી લઈએ. એમને કહ્યું છે, પહેલા તો કહી દઈએ કે gulabsinh rajput હવે કોણ છે, કારણ કે પહેલા ઉમેદવારી કરી તે જીત્યા નહીં, તો હવે એ કોણ છે? તો કોંગ્રેસના નવનિયુક્ત જિલ્લા પ્રમુખ gulabsinh rajput અંબાજી પહોંચ્યા ત્યારે અંબાજી પહોંચતાની સાથે જ એમને દાંતા તાલુકાના કોંગ્રેસના જેટલા પણ કાર્યકર્તાઓ છે એમની સાથે એક મીટિંગ કરી, શુભેચ્છા મુલાકાત કરી. એ મીટિંગમાં ગુલાબસિંહ રાજપૂતે સરકાર અને પોલીસ પર આકરા પ્રહારો કર્યા છે. ભારતીય જનતા પાર્ટી સત્તા પક્ષ પર છે એટલે એના પર આકરા પ્રહારો કર્યા અને પોલીસ પર આકરા પ્રહારો કર્યા. ચૂંટણી પૂરી થતાં જ ભારતીય જનતા પાર્ટીની દયાથી દારૂની લાઈનો ચાલુ થઈ જાય છે એવું ગુલાબસિંહ રાજપૂતે કહ્યું. હવે સવાલ મારે એમને પણ છે, કોંગ્રેસને પણ છે, ગુલાબસિંહ રાજપૂતને છે કે ચૂંટણી આવે ત્યારે કોણ નથી કાઢતું ભાઈ દારૂ? અને પછી તમને ખબર પડે છે કે ભારતીય જનતા પાર્ટીની દયાથી કહેવાય કે દારૂની રેલમ છેલમ થાય છે. જ્યારે ચૂંટણી લડતા હોય ત્યારે તમે તમારા વિસ્તારમાં પણ ધ્યાન આપો, ત્યારે પણ દારૂની બોટલો ઉતરતી હોય છે. અને અત્યારે તો તમે સત્તા પક્ષને એમ કહો તમે જીત્યા નથી, અને હવે જો સત્તા પક્ષને તમે એમ કહો કે ભાઈ ભારતીય જનતા પાર્ટીની દયાથી દારૂની રેલમ છેલમ થાય છે, તો એવું નથી. ચૂંટણી ટાઈમે થતી હોય છે. દરેક પક્ષ હોય, ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે પછી આમ આદમી પાર્ટી હોય કે પછી અપક્ષમાંથી જ કોઈ કેમ નથી ઊભું રહેતું. લોકોને રીઝવવા, લોકોના મતદારોને રીઝવવા માટે દારૂની રેલમછેલે થાય છે, ભજીયા પણ વેચાય છે, 500 1000 પણ વેચાય છે, તેલના ડબ્બા પણ જાય છે અને ચવાણા પણ જાય છે. એ ચૂંટણી સમયે દરેક પાર્ટી કરતી હોય છે અને પાછળથી જો ભારતીય જનતા પાર્ટી પર આકરા પ્રહારો કરીએ તો મને નથી લાગતું કે આ વસ્તુ યોગ્ય છે. હું કોઈ એક પક્ષને લઈને વાત નથી કરતી, પરંતુ આ મુદ્દા પર હું વાત કરી રહી છું. સાથે એમણે એવું પણ કહ્યું છે કે ચૂંટણી પૂરી થતાં જ ભાજપની દયાથી દારૂની લાઈનો ચાલુ થઈ જાય છે. ગુલાબસિંહ રાજપૂતનું કહેવું છે ભાજપ અને પોલીસ સામે પણ લડવું પડશે. ગુલાબસિંહ રાજપૂતે એ ભાષણમાં કહ્યું, જ્યાં દાંતા તાલુકાના કોંગ્રેસના કાર્યકર્તાઓ ત્યાં ઉપસ્થિત હતા, એમના વચ્ચે કહેવામાં આવ્યું. સાથે એમને એવું પણ કહ્યું કે કોંગ્રેસ પાર્ટી દારૂના અડ્ડા પર હવે જનતા રેડ કરશે. એટલે વિસાવદરમાં ગોપાલ ઇટાલિયા જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીમાં જે ચૂંટણી યોજાવાની હતી એના 2 દિવસ પહેલા જે દારૂ લાવીને પડ્યો હતો એમ જનતા રેડ કરી હતી. હવે gulabsinh rajput એમના કાર્યકર્તાઓ સાથે જનતા રેડ કરવાના છે એવું એ કહી રહ્યા છે. કોંગ્રેસ પાર્ટી હવે દારૂના અડ્ડા પર જનતા રેડ કરશે. દારૂનો ધંધો કરનારે કોંગ્રેસ ક્યારેય મદદ કરતી નથી એવું gulabsinh rajput કહી રહ્યા છે.
અને આપણા લોકોને એમની સામે લડવાનું છે. અત્યારે ચૂંટણી આવે એટલે જેટલા બુટલેગરો હોય એને પોલીસ બોલાવીને કહી દે કે ભાઈ તારા વોટ કઢાવવાના છે, નકર તારા બંધ કરશું. એકલા ક્યાં ભાજપ સામે લડવાનું છે, પોલીસ સામે લડવાનું છે. અને ચૂંટણી પૂરી થાય એટલે લાઈનો બરોબરની ચાલુ થઈ જાય, સ્ટેન્ડો ચાલુ થઈ જાય. એક એક વિધાનસભાની અંદર 50-50 સ્ટેન્ડ ચાલે ને એક એક સ્ટેન્ડનો હપ્તો 1.5-1.5 લાખ રૂપિયા છે. એક દિવસ નક્કી કરવું છે કે આખા બનાસકાંઠામાં કોંગ્રેસ પાર્ટી દરેક તાલુકામાં એક સાથે જનતા રેડ કરે. આ કોઈને એક મેં તો 3 ચૂંટણી લડ્યો એટલું મને ખબર છે કે દારૂનો ધંધો કરનારા કોઈ આપણા કોંગ્રેસને મદદ કરતા નથી. એ પોલીસનું છેલ્લે દબાણ આવે એટલે તરત ભાજપ માટે કાં ગમે તો કાકા બાપાનો છોકરો હોય ને તો એનું જ કામ કરવાનું છે. એટલે આના માટે કહીને બધા કામ કરશું. આજે તો હજી લડાઈ ઘણી લડવાની છે. 3 વર્ષ 2.5 વર્ષ બાકી છે. 2.5 વર્ષમાં તમારે ઊંઘવાનું નથી, અમારે ઊંઘવાનું નથી. અને મજબૂતાઈથી ફરતી કોંગ્રેસ પાર્ટીનું આખા ગુજરાતમાં બનાસકાંઠા આગળ આવે એના માટે સૌ ભેગા થઈને પ્રયત્ન કરશું.